હિંમતનગર શહેરના મોતીપુરા ખાતે ગત ત્રણ સપ્ટેમ્બરના રોજ આર્મી જવાન અને પોલીસ કર્મીઓ વચ્ચે ઘર્ષણ મામલે આજે પૂર્વ સૈનિક સંગઠન અને સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવી. રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ માટેનું દરેક જિલ્લામાં સૂચન કરવામાં આવ્યું અને સૂચના પ્રમાણે સાબરકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસો દ્વારા ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી હતી, જે દરમિયાન જ એક અલ્ટો કાર હિંમતનગરના મોતીપુરા ખાતેથી પસાર થઈ રહી હતી. જો કે ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા તે કારને બ્લેક ફિલ્મ લગાવેલ હોવાના કારણે અટકાવવામાં આવી અને ત્યારબાદ તે કારના ચાલક દ્વારા આર્મી જવાન હોવાનું બહાર આવ્યું, પરંતુ આર્મી જવાન અને પોલીસ કર્મી વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયા બાદ ઝપાઝપી સુધી મામલો પહોંચ્યો હતો. જો કે પોલીસ કર્મી દ્વારા હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આર્મી જવાન વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને પોલીસે કાર્યવાહી પણ કરવામાં આવી, પરંતુ આર્મી જવાન દ્વારા અને પૂર્વ સૈનિક સંગઠન દ્વારા પોલીસ કર્મચારીઓ સામે પણ પોલીસ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી કરવા માટેની માંગ ઉઠી. ત્યારબાદ માજી સૈનિક સંગઠન દ્વારા હિંમતનગર શહેરમાં એક રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું. આ રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. આ સાથે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને કાર્યવાહી કરવા માટેની મૌખિક રજૂઆત પણ કરવામાં આવી હતી. આવેદન આપ્યા બાદ તમામ એસપી કચેરી ખાતે રજૂઆત અર્થે પહોંચ્યા, જે દરમિયાન હિંમતનગરના મોતીપુરા ખાતે આવેલ પોલીસ ચોકી કે જ્યાં પોલીસ અને આર્મી જવાન વચ્ચે ઘર્ષણ થયું, એ જ ચોકી કેટલાક ટોળા દ્વારા તોડફોડ કરવામાં આવી. સાથે જ સ્ટેટ હાઈવેના બે ભાગોના રોડને પણ બંધ કરી દેવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા તમામ ટ્રાફિકની પૂર્વવત કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. તો મોતીપુરા ખાતે એસપી, ડીવાયએસપી સહિત તમામ પોલીસનો કાફલો મોતીપુરા ખાતે પહોંચી ગયો અને સમજાવટ બાદ તમામ ટ્રાફિકને પૂર્વવત કરવામાં આવ્યો. તો આ તોડફોડ માટે જિલ્લા પોલીસ વડાએ રેલીમાં આવેલ મુખ્ય આગેવાનો સાથે બેઠક કરી અને સીસીટીવી કેમેરા સહિત અન્ય કેમેરાઓની મદદથી તોડફોડ કરનાર ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
Okay sir. G sir.
તારીખ ત્રણ નવ પચીસના રોજ મોતીપુરા ચોકી પાસે જ્યારે શહેર ટ્રાફિકની ટીમ દ્વારા બ્લેક ફિલ્મ અંગે વ્હીકલ ચેકિંગ શરૂ હતું, તે દરમિયાન એક પોલીસના સ્ટીકરવાળી કાળા કાચવાળી અલ્ટો ગાડી ત્યાંથી નીકળતા અને પોલીસ દ્વારા તે બાબતે ધ્યાન જતા તુરંત જ સિટી ટ્રાફિકની ટીમ દ્વારા તે ગાડીને રોકીને આગળ તેની પૂછપરછ શરૂ કરવામાં આવી હતી, જેમાં બેસેલ ઈસમ દ્વારા સૌપ્રથમ તો પોતે પોલીસ સ્ટાફ હોવાનું જણાવેલ. ત્યારબાદ વધુ આ બાબતે પોલીસ દ્વારા પૂછપરછ કરતા પોતે પોલીસના ઓળખીતાની ગાડી લઈને નીકળેલ છે તે મુજબ જણાવેલ અને આ બાબતે જ્યારે મેમો ભરવાનું જાણ કરતા પોતે આર્મીમાં હોવાનું પણ જણાવેલ. પોતે પોતાનું નામ યશપાલસિંહ ઝાલા તરીકે ઓળખ આપેલ હતી અને આર્મીનું I card માંગતા તેમની પાસે કોઈ I card કે એવું કંઈ ન હોય, તેથી પોલીસ દ્વારા આ બાબતે આર્ગ્યુમેન્ટ ન કરી મેમો ભરવા માટેની સૂચન કરતા સતત આશરે બારથી તેર મિનિટ સુધી આર્ગ્યુમેન્ટ શરૂ રાખેલ હતી અને મેમો નહીં ભરવા બાબતે અને ગાડી ડિટેન નહીં કરવા દેવામાં આવે તે બાબતે તેણે જણાવેલ હતું. આ બાબતે ત્યારબાદ પોલીસ દ્વારા જ્યારે તે ગાડી લઈને જવાનો પ્રયત્ન કરે છે ત્યારે તેને રોકી અને કાયદેસરની કાર્યવાહી કરવાનો પ્રયત્ન કરતા વધુ આ બાબતે ઉગ્ર દલીલો અને ઝપાઝપી થાય છે અને તેની અંદર પોલીસ દ્વારા જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને આ કાર્યવાહીના ભાગરૂપે તપાસ હાથ ધરવામાં આવે છે. સદર તપાસની બાબતે જે નિવૃત્ત સૈનિક સંગઠન છે તેઓ દ્વારા રજૂઆત કરવા અર્થે આજરોજ આઠ નવના રોજ એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું અને આ રેલીના આયોજનના ભાગરૂપે તેઓ દ્વારા જે જીન રોડ છે ત્યાંથી શરૂ કરીને કલેક્ટર ઓફિસ સુધીની એક રેલી કાઢવામાં આવેલી હતી અને તેઓ દ્વારા કલેક્ટર સાહેબને મળીને અને ત્યારબાદ અત્રેની કચેરીએ પોલીસ અધિક્ષક શ્રીને મળીને પોતાની રજૂઆત કરવામાં આવેલી હતી અને તેઓની રજૂઆત શાંતિપૂર્ણ રીતે સાંભળી તેઓની તમામ રજૂઆત જે છે એ અન્વયે ન્યાયપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે અને તે માટે સમયની માંગણી પણ તેઓને પાસે કરવામાં આવેલી હતી અને તેઓને જાણ કરવામાં આવેલી હતી. સદર રેલી જે કાઢવામાં આવેલી હતી તે દરમિયાન જ અમુક અસામાજિક તત્વો દ્વારા અવૈધ રીતે ઉશ્કેરણી કરીને આ અસામાજિક તત્વો દ્વારા જે પોલીસની જે મોતીપુરા ચોકી આવેલી છે તેની નજીક જે પોટાહટ છે તે પોટાહટ પાસે જઈને પ્લાસ્ટિકની ખુરશીઓની અને તેના કાચની તોડફોડને એવું બધું કરવામાં આવેલું છે. પોલીસ દ્વારા હાલ આ અસામાજિક પ્રવૃત્તિ કરનારા ઈસમોને ઓળખ કરીને તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
જે જે લોકો હતા તેઓની કોઈ ઓળખ થઈ હોય, કેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે, કઈ રીતની કાર્યવાહી અત્યારે આગળની આ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી?
હાલ જે છે પોલીસ દ્વારા સૌપ્રથમ તો ત્યાં હાજર જે પોલીસ સ્ટાફ છે તેના દ્વારા ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે અને આ ફરિયાદ નોંધ્યા બાદ જે કંઈ પણ અસામાજિક ઇસમો હતા તેઓના ફૂટેજીસ આપણી પાસે બોડી વોર્ન કેમેરામાં તથા ત્યાં હાજર વિડીયોગ્રાફર્સ પાસે છે અને તેમાંથી જે જેણે પણ આ પ્રવૃત્તિ કરી છે તે તમામને આઈડેન્ટિફાઈ કરી એક પછી એક તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યાર સુધીમાં કોઈ આરોપીની ધરપકડ કરવામાં આવી હોય એવું કોઈ છે?
હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે અને આગળ આગામી ચોવીસ કલાકની અંદર ફર્ધર પ્રોસિજર આમાં કરવામાં આવશે.
ખાસ કરીને જે બેઠક યોજવામાં આવી હતી, નિવૃત્ત જે આર્મી જવાનો છે તેઓની શું માંગ હતી, શું બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી હતી?
નિવૃત્ત આર્મી જવાનો દ્વારા જે પોતાની અલગ અલગ માંગણી રાખવામાં આવેલી હતી તેની અંદર મુખ્ય મુદ્દાઓ જે છે જે હું આપને દર્શાવું.
તો જે પોલીસ દ્વારા એફઆઈઆર જે નોંધવામાં આવી છે તે અન્વયની તેમની રજૂઆત હતી, જેમાં તેઓ દ્વારા જે જ્યુડિશિયલ કમ્પ્લેન લોન્ચ કરવામાં આવેલી છે તે બાબતે તેઓને સમજ કરવામાં આવેલી હતી. ત્યારબાદ જે છે આર્મીના જે નિવૃત્ત સૈનિકો જે છે તેઓ દ્વારા જ્યારે કોઈ પણ પ્રકારનું સરકારી વિભાગની અંદર પોતાની કોઈ પણ રજૂઆત કરવામાં આવે તો તેનું તાકીદે અમલવારી કરવામાં આવે તેવી તેઓની રજૂઆત હતી. જે અંગે તેઓને જ્યારે પણ પોલીસ વિભાગમાં કોઈ પણ પ્રકારની જરૂરિયાત જણાય, જેમ કે તેઓને અનેકવાર એ લોકો હથિયાર લાયસન્સ માટે નિવૃત્ત આર્મી જવાનો આવતા હોય છે, સિક્યુરિટી એજન્સીઝ માટે આવતા હોય છે અને એ ઉપરાંત બીજી પણ અનેક આર્મીના નિવૃત્ત જવાનોને પોલીસ વિભાગની જરૂરત પડતી હોય છે, ત્યારે સત્વરે પોલીસ વિભાગ દ્વારા તમામ પ્રકારની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવે છે અને મદદરૂપ થવામાં આવે છે. તે બાબતે તેઓને જાણકારી આપવામાં આવી હતી, જેનાથી તે લોકો સંતુષ્ટ થયેલ હતા અને તેઓ દ્વારા જે કંઈ પણ આ આખે આખો બનાવ બનેલો છે તેમાં તટસ્થ તપાસ થાય અને યોગ્ય ઇન્કવાયરી થાય તેવી માગણી કરવામાં આવેલી હતી. જે અન્વયે પણ પોલીસ વિભાગ દ્વારા જે ઇન્કવાયરી કરવામાં આવશે અને તટસ્થ તપાસ કરવામાં આવશે તે તેઓને બાંહેધરી આપવામાં આવેલી હતી. અને તેથી જે હાજર જે કંઈ પણ જે વિવિધ સૈનિક સંગઠનના જે આગેવાનો હતા તે લોકો સંતુષ્ટ થઈને અત્રેથી રવાના થઈ રહેલા હતા અને તે દરમિયાન અમુક અસામાજિક તત્વો દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવેલ છે.
હિંમતનગર ખાતે અમારો એક જવાન રજા પર આવ્યો હતો. દસ દિવસની રજા પર આવ્યો અને એના પરિવાર સાથે અહીંયા ફરવા આવ્યો હતો. એક ગાડી લઈને નીકળ્યો હતો ચાર રસ્તા પર, ત્યારે પોલીસના ટીઆરબી જવાન અને બીજા સાત પોલીસના જવાનોએ એને ઢોર માર માર્યો, પકડીને ઢોર માર્યો માર્યો ફક્ત કારણ હતું કે કાળા કાચ કેવી રીતે કરી લીધા પોલીસ વાળાએ. પોલીસ વાળાની જે જબાન હતી, જે તું તા કરીને અમારા જવાનને એને ઉકસાવવામાં આવ્યો. ઉકસાવવામાં આવ્યા પછી જેને જેમ તેમ જેમ તેમ ભાષા બોલવામાં આવી અને આર્મીનો જવાન જ્યારે ટ્રેનિંગ લઈને આવે છે એને એક જ વસ્તુ શીખવાડવામાં આવે છે, મારો યા તો મરો. અરે એવા જવાનને જ્યારે ઉકસાવવામાં આવે, જાણી જોઈને ઉકસાવવામાં આવે, ત્યારે એને જવાને થોડી ઉગ્ર ભાષામાં વાત કરી તો આ આ અમારા પોલીસ વાળા, હિંમતનગરના પોલીસ વાળાઓ એમણે પકડીને કન્ટેનરમાં લઈ જઈને ઢોર માર માર્યો, જમીન પર ઘસેટી ઘસેટીને ઢોર માર માર્યો. એમને લાગ્યું કે આ જવાન એકલો છે, એના પરિવાર ખાલી ગયા રહે છે, પરંતુ એને નથી ખબર, એમને નથી ખબર કે ગુજરાત રાજ્યની અંદર ચાલીસ હજાર માજી સૈનિકો છે. માજી સૈનિકો કંધેથી કંધા મિલાવીને અહીંયા આવેલા છે અને બતાવવા આવ્યા છે પોલીસને અને અહીંના પ્રશાસનને કે અમે અમારા જવાનને એકલો છોડ્યો નથી. આજે અમે એમને માટે ન્યાય માટે અહીંયા આવ્યા છે. અમે કોઈ ઉગ્ર રજૂઆત કે કોઈ પણ જાતની અહીંયા કોઈ પણ તોડફોડ કરવા નથી આવેલા, અમે ફક્ત ન્યાય માંગવા આવેલા છે. પરંતુ કલેક્ટર સાહેબને અમને કહેવામાં આવ્યું છે કે કલેક્ટર સાહેબે અમને કીધું છે કે અમે યોગ્ય કાર્યવાહી ત્રણ થી ચાર દિવસમાં કરી દઈશું, તો અમે અત્યાર સુધી માન્યા નથી. જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય, અમે લોકો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ રહીશું. અમે વાત ક્યારેય આમ તેમ કરવાના નથી. અમારા જવાનને અમે એકલા છોડવાના નથી, કારણ કે દેશનો જવાન બોર્ડરની ઉપર પરિવારને છોડીને, પોતાના બાળકોને છોડીને એ લડે છે. એ કોના સહારે લડે છે? એ પ્રશાસનના સહારે લડે છે, પોલીસના સહારે લડે છે, સિવિલિયનના સહારે લડે છે. પરંતુ એ જ લોકો જ્યારે એમની ઉપર દમણ ગુજારે તો એ ચલાવી લેવામાં ના આવે. સાહેબ, અમે માજી સૈનિકો છે, ડિસિપ્લિનમાં રહીએ છીએ, પરંતુ જ્યારે અમારું ડિસિપ્લિન તૂટશે ત્યારે પોલીસ પ્રશાસનને એકવાર સમજી લેવું જરૂરી છે અને અમારા લોકોને તરત તાત્કાલિક ન્યાય આપો. મારું નામ વિનય ચૌહાણ છે. હું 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 પૂર્વ સૈનિક સંકલન સમિતિનો, હું પૂર્વ સૈનિક સંકલન અને હું સેક્રેટરી છું.
આજે શું ઘટના ઘટી હતી જેને લઈને આ આવેદનપત્ર આપવા આવ્યા હતા અને ક્યાંથી ક્યાં સુધી હતું, શું હતું?
આપ સર્વે જાણો છો કે ઝાલા યશપાલસિંહ જે ઓન સર્વિસ જવાન છે, એમને પોલીસ દ્વારા જે થોડી અવધિ નજીવી બ્લેક ફ્લેમને લઈ અને બોલાચાલી થઈ અને એમાં પોલીસ દ્વારા પાંચથી સાત પોલીસ દ્વારા એમને માર મારવામાં આવ્યો. એ ઘટનાને લઈ સમગ્ર ગુજરાતમાં માજી સૈનિક પરિવારમાં ખૂબ રોષ છે, સાથે સાથે જનતામાં પણ ખૂબ રોષ છે. આપ જોઈ રહ્યા છો કે બહાર કેટલી જનતા છે. અમે એને ન્યાય અપાવવા આવ્યા છે કે જે એમની સામે એફઆઈઆર થઈ છે એ એફઆઈઆર રદ કરવામાં આવે, પ્લસ જે પણ પોલીસ અધિકારી કર્મચારી જે છે એ તમામે તમામ એમની સામે એફઆઈઆર કરવામાં આવે. અમે અમારી સમગ્ર ગુજરાત માજી સૈનિક પરિવારની ટીમ અહીંયા આવી હતી અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. કલેક્ટર સાહેબને બધી રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબે હાલ ત્રણ થી ચાર દિવસનો સમય માંગ્યો છે. ત્રણ થી ચાર દિવસના સમયમાં બધું પૂર્ણ થશે. જો ત્રણ થી ચાર દિવસના સમયગાળામાં એની સામે કઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે સમગ્ર ગુજરાતના માજી સૈનિકો, આ વખતે ખાલી ગુજરાતના જ છીએ પણ ભારત દેશના માજી સૈનિકો બોલાવી અને અમે હવે પછી કોઈ પણ બાહેંધરી લેશું નહીં અને અમે અહીંયા અનશન ઉપર અને આગળ જે પણ ઉગ્ર લડત થાય એના કેવલ ને કેવલ જવાબદારી આ પ્રશાસન હશે. કેમ કે જો અમે એમને આ શાંતિથી આવેદન આપ્યું છે, આ આવેદન આપ્યા પછી જો એનું પાલન ન થાય અને એની સામે કાર્યવાહી ન થાય તો અમે આગળની બધા જે અમારા માજી સૈનિકનો સંગઠન છે, એ પરિવારો છે, એમના બધા વિચારણા કરી અને આગળ એક મોટી લડત ચલાવશું. નિમાવત જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન.